નમસ્કાર મિત્રો, સીધે સીધી વાત કરશું આપણે, વાંક ભોગ બિલકુલ નહીં લઈએ અને વિડીયો પૂરો સાંભળી અને દરેક લોકો સુધી શેર કરજો. લોનની ચિંગાલમાં એક પરિવાર ફસાયો વેલંજામાં અને આપણે વસ્તુની અમુક જરૂર હતી તો ખુરશી, ટેબલ, કોમ્પ્યુટર ને બધું ખૂબ વેસાવ હતું ત્યાં, ઘણું બધું ધંધામાં કંઈક થપાટ લાગી ગઈ છે ને બધું વેર વિખેર થઈ ગયો પરિવારને, પછી ભાઈને ઘર છોડી દેવું પડ્યું. એટલે અમુક વસ્તુ વેચાવ હતી તો આપણે એમ થયું કે લેવા જઈ, આપણે જરૂર છે એકાદી ખુરશીની. તો ત્યાં ગયા પછી ખબર પડે ઘણી બધી વસ્તુ વેચાવ છે. આ કાળ દરમિયાન અમે ત્યાં જઈએ છીએ આ સમયે અને રસ્તામાં મેં ચાર દીકરીઓને જોઈ. મેં એક દીકરી તો આમ તમને લાગે કે ઓહો હો, એવી સિગારેટની દમ લગાવે. મેં મારી જિંદગીમાં પહેલી વાર જોયું. આ સત્ય ઘટના હું તમને કહી રહ્યો. મેં અત્યાર સુધી સાંભળ્યું હતું કે દીકરીઓ વ્યસન કરે છે, ધૂમ્રપાન કરે છે, પણ મારી નજરે મેં જોયું હોય ને તો પહેલી વાર જોયું છે. આજથી 4 દિવસ પહેલાં રસ્તામાં વેલંજા જાય છે અને ધૂમ્રપાન કરતા મેં દીકરીને જોઈ. આ વસ્તુ કેવી છે, સંગતને કારણે થતી હોય છે. બહુ ધનાઢ્ય લોકો આપણે થઈ જાય અને પછી આપણે મિત્ર સર્કલમાં એવા માણસોનો સંગ કરી બેસતા હોઈએ અને પછી આ બધું સંગતના કારણે થતું હોય છે. એમાં મા બાપનો કાંઈ દોષ હોતો નથી. ઘણા લોકો કોમેન્ટમાં એમ લખે કે મા બાપને સંસ્કાર નથી આપ્યા, એમાં એનો જવાબદાર એના મા બાપ છે. છોકરા, દીકરા દીકરીઓ અત્યારે મા બાપના કયાની બહાર વર્તી રહ્યા છે. એટલે બધે મા બાપનો દોષ દેવો એ યોગ્ય નથી, કારણ કે મા બાપ પૈસાવાળા થાય છે તો એની પરજા બગડે તો એમાં મા બાપ શું કરે? કારણ કે એ સંગતને કારણે. અત્યારે તો તમારે ભણવામાં કઈ લાઈન લેવી આ તે એ બધું મિત્ર સર્કલ નક્કી કરે. મા બાપ કે એમ ક્યાં કોઈ કરે છે? ભાગ્યે કોઈક પરિવારમાં દીકરા દીકરીઓ સારા હોય ને કરતા હોય તો ભલે. એટલે વાત આપણે એ કરી રહ્યા છીએ કે વેલંજામાં એક લોનના ચિંગાલમાં, લોનનું જોકે બધાને ચાલુ જ હોય છે અને લોનનો ફોન આવે ને બેંકમાંથી, તમારો સિવિલ બહુ સારો છે ને તમને એટલા ટકામાં લોન મળે છે ને તમારે જોતી હોય તો તમને એટલી લોન આપી જાય છે અમારી બેંકને, ત્યાં તો આપણને લાળું પડી જાય. અને સલાહકાર તો પાછા આપણને રોજ મળે કે આ જૂના એરિયામાંથી તમારે નીકળીને હવે નવા એરિયામાં વયું જવાય, ફલાણો રોડ બહુ હાલે છે ને ઢીકડો રોડ બહુ હાલે છે ને ત્યાં પ્લોટ લઈ લેવાય, ત્યાંથી બાંધકામ કરી લેવાય. એટલે આપણે નવા જૂની નવા જૂની કરવામાં ક્યારેક એવા ફિટ થઈ જાય છે ને કે રાત્રે ખાઈને નિરાંતે સૂઈ જતા હોય ને એ ઊંઘ આપણે હરામ થઈ જતી હોય છે. પછી પરિવાર વેર વિખેર થઈ જાય. અને મેં નજરે જોયું કે લોનની ઉઘરાણીવાળા કે જે કાંઈ આવે છે એ પરિવારને એવી જોરદાર ઉઘરાણી કરીને એવા એવા શબ્દોનો પ્રયોગ કરે કે 70 વર્ષના માજીને આહુડા પડી જાય. હવે છોકરો પૈસાવાળો થાય અને પછી ધનવાન થાય, પછી થપાટ લાગે અને પાછા રોડે ચડી જાય, એમાં માજીએ સંસ્કાર આપ્યા છે કે નહીં એ ક્યાં એમાં આવે છે? એટલે આવી બધી ન હોય એવી બધી ફિલ્મો થાય છે. એટલે ખાસ મિત્રો તમે જોજો અને ઊંધે કાંધ કોઈની માથે વિશ્વાસ કરી લેવો ને એ પણ યોગ્ય નથી. એમાં ખાલી હેતુ એટલો જ હતો, ભાગીદાર ઉપર સંપૂર્ણ વિશ્વાસ કરી લીધો અને ભાગીદારે દગો દીધો, એમાં ઓલા ભાઈ રોડે ચડી જાય. એટલે આવું ન થાય એના માટે બધું તપાસ કરતી રહેવી જોઈએ. જેણે જેણે હાવ આંધળો વિશ્વાસ મૂક્યો છે એનું બધું ધૂળધાણી થયું છે, એવું આપણે ઘણી જગ્યાએ જોયું હોય છે. એટલે વ્યસનનો મુદ્દો છે ને એ આપણો મુખ્ય મુદ્દો છે. તો દીકરીઓને વ્યસન કરે છે એવું મેં સાંભળ્યું હતું ખૂબ, પણ નજરે જોયું ને ખૂબ દુઃખ થયું છે. 2 વર્ષની અંદર પરિસ્થિતિ ખૂબ વણસવા જઈ રહી છે. હજી આપણે જે કાંઈ સ્નેહ મિલનો કરીએ છીએ, ધાર્મિક પ્રસંગો કરીએ, એની ઉપર ભારપૂર્વક વ્યસન બાબતે નહીં જાગૃત થઈએ તો આવનારી પરિસ્થિતિ ખૂબ ખરાબ થવાની છે. અને આ એ આપણે આપણી નજરે જોવાનો વારો પણ આવશે. સાંભળ્યું છે એમ નહીં, હવે આપણે જોઈશું પણ ખરા. આ મેં જોયું કે ભાઈ દીકરી વ્યસન કરે છે. એ જ રીતે તમને પણ આવું બધું સાંભળવા મળશે, જોવાય મળશે. એટલે વિડીયોને ખૂબ શેર કરી દેજો અને આમાંથી આપણે બહાર આવીએ એવા પ્રયત્નો કરીએ. ઓકે, અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.